તત્સત પરમાત્માય નમઃ. હવે આપણો અભ્યાસ વિચારો જે હાલ પંચીકરણ વિશે ચાલી રહ્યા છે કે આ પંચીકરણ એનો સાર શું? જેમ શેરડી હોય તો એનો સાર, એનો રસ, એમ પંચીકરણ, હા, આ દેહ અને દુનિયા, તો એનો સાર શું, એમાં સત્ય શું? બે ભાગ એ આપણે પૂરા કર્યા અને હવે પંચીકરણનો સાર ભાગ ત્રીજો શરૂ કરીએ છીએ. આપણને પંચીકરણ એ કહેવા માગે છે કે જો આપણે કોઈ નથી તો શું છીએ એનો અનુભવ થશે, અને આપણે કોઈ પણ છીએ તો સામે કોઈ પણ રહેવાનું રહેવાનું ને રહેવાનું. જેમ એક મહાભારતનું દ્રષ્ટાંત છે, હા, કંઈક વાવની અંદર ભીમના બારવનના વનવાસમાં પાણી ભરવા મોકલ્યો. હોમો વાવમાંથી યક્ષ ઊભો થયો. હા, ભીમે જેવો જાળી પાણીની ખંગોળી એટલે તરત યક્ષ બોલ્યો, કોણ છે? તો ભીમ કીધું, બોલ્યો કે હું ભીમ છું. તો હોમો યક્ષ બોલ્યો કે હું પણ ભીમ છું, બીજો ભેમ હોય ક્યાંથી? બે જણાનું યુદ્ધ થયું, સાચો પ્રેમ હારી ગયો. કહેવાનો અર્થ કે પેલો સહદેવ થયો તો હોમો સહદેવ થયો, હા, પેલો અર્જુન થયો તો હોમો અર્જુન થયો, આ નિકુળ થયો તો હોમો નિકુળ થયો. હા, એટલે જ્યારે ધર્મરાય આયા, હવ પાછળ ધર્મરાયે બોલ્યા કે હું યુધિષ્ઠિર ધર્મ છું, તો હોમો યક્ષ બોલ્યો કે યુધિષ્ઠિર ધર્મ તો હું જ છું. વાતને ધર્મરાય સમજી ગયા એટલે તરત બોલ્યા કે હું કોઈ નથી, તો યક્ષે કે હું કોઈ નથી. હા, એમ જેમ અરીસામાં તમે જેવા હાવભાવ કરશો એવા હાવભાવ અરીસામાંથી હોમે થવાના થવાના થવાના. એમ આપણે કોઈ પણ છીએ તો હોમું કોક પણ રહેવાનું રહેવાનું ને રહેવાનું. હા, એટલે આ પંચીકરણ એ જ કહેવા માગે છે. હવે આપણે એનો ત્રીજો ભાગ શરૂ કરીએ. મહાપુરુષોએ કહ્યું છે કે જે જે કહીએ તે તમે નહીં, જે જે માનો તે તમે નહીં, જે જે વિચારો એ તમે નહીં, અરે જે જે જુઓ એ તમે નહીં. હા, તો તમે આપણે કોણ? આ સાર શું છે એ પંચીકરણ આપણને બતાવે છે. માટે ભાગ નંબર ત્રણ, હે, કે પહેલાં સુધી આપણે પંચીકરણના જે કોષ્ટકો હોંભળ્યા, હવે ત્રીજા ભાગમાં એમ છે કે હવે આપણે પૃથ્વીની વાત કરીએ તો પૃથ્વીના આઠ ભાગ છે, એમાંથી ચાર ભાગ પૃથ્વી એટલે મુખ્ય ગણાય. એમાં હાડકાં, એક ભાગ પૃથ્વી એમાં ચાર ભાગ જળમાં મળી એટલે શોણિત લોહી થાય છે. એક ભાગ પૃથ્વી ચાર ભાગ તેજમાં મળી એટલે આલસ્ય આળસ થાય છે. એક ભાગ પૃથ્વી ચાર ભાગ વાયુમાં મળી એટલે આકુંચન સંકોચન થાય છે. એક ભાગ પૃથ્વી ચાર ભાગ આકાશમાં મળી એટલે કટિયાકાશ થાય છે. એ રીતે જળનું જોઈએ તો ચાર ભાગ જળના મુખ્ય ભાગ છે એટલે શુક્ર બને છે. એક ભાગ જળનો ચાર ભાગ પૃથ્વીના મળ્યા એટલે માંસ બને છે. એક ભાગ જળનો ચાર ભાગ તેજ મળ્યું એટલે ક્રાંતિ થાય છે. એક ભાગ જળનો ચાર ભાગ વાયુ મળ્યા એટલે ચલન ચાલવાની ક્રિયા થાય છે. હવે એક ભાગ જળનો ચાર ભાગ આકાશ મળ્યું એટલે ઉદરાકાશ થાય છે. એ જ રીતે ચાર ભાગ તેજના એટલે તેજ મુખ્ય કહેવાય, એને ક્ષુધા એટલે ભૂખ લાગે છે. હવે એક ભાગ તેજ ચાર ભાગ પૃથ્વીમાં મય મળ્યું એટલે નાડીઓ બને છે. એક ભાગ તેજ ચાર ભાગ જળ મળ્યું, જળમાં મળ્યું એટલે મૂત્ર બને છે. એક ભાગ તેજ ચાર ભાગ વાયુમાં મળ્યું એટલે ઉત્ક્રમણ થાય છે. એક ભાગ તેજ ચાર ભાગ આકાશ મળ્યું એટલે હૃદયાકાશ થાય છે. હવે જોઈએ કે ચાર ભાગ વાયુ, હા, એ મુખ્ય ભાગ એટલે ધાવન કહેવાય છે, દોડવું. એક ભાગ વાયુ ચાર ભાગ પૃથ્વી મળ્યો એટલે ત્વચા નામ ચામડી બને છે. એક ભાગ વાયુ ચાર ભાગ જળમાં મળ્યો એટલે સ્વેદ નામ પરસેવો બને છે. એક ભાગ વાયુ ચાર ભાગ તેજમાં મળ્યો એટલે તૃષા અર્થ તરસ લાગે છે. એક ભાગ વાયુ ચાર ભાગ આકાશમાં મળ્યો એટલે કંઠાકાશ ગળું બને છે. એ જ રીતે આકાશના આઠ ભાગમાંથી ચાર ભાગ આકાશ મુખ્ય ભાગ કહેવાય એટલે શિરાકાશ કહેવાય બને છે. એક ભાગ આકાશ ચાર ભાગ પૃથ્વીમાં મળ્યા એટલે રોમ રૂવાટો બને છે. એક ભાગ આકાશ ચાર ભાગ તેજમાં મળ્યો એટલે હા, એક ભાગ આકાશ ચાર ભાગ જળમાં મળ્યો એટલે લાલાશ બને છે. એક ભાગ આકાશ ચાર ભાગ તેજમાં મળ્યો એટલે નિંદ્રા ઊંઘ બને છે. એક ભાગ આકાશ ચાર ભાગ વાયુમાં મળ્યો એટલે પ્રસારણ ફેલાવો બને છે. એટલે આપણે વિચાર કરીએ તો એનો કોષ્ટક તરીકે, કોઠા તરીકે કે પંચમહાભૂત, એમાં આકાશનો અંતઃકરણ પંચક, હા, મન બુદ્ધિ ચિત્ત અહંકાર ને પાંચમું અંતઃકરણ, એ કરતા ભોગતા. હા, હવે વાયુનો પંચક એટલે વાહન, તેજનો પંચક એટલે જ્ઞાનેન્દ્રિય એનો દ્વાર, જળનો જે પંચક એટલે કર્મેન્દ્રિય સેવક, પૃથ્વીનો વિષયનો જે પંચક એટલે ભોગ વિલાસ. આકાશનો જે છે મહાભૂતમાં આકાશ કહીએ તો અંતઃકરણ અને એના દેવતા વિષ્ણુ, એથી કરીને પ્રથમ સ્ફુરણ થાય છે. હા, વ્યાન એટલે સઘળા શરીરમાં રહીને વાયુનો આર્ય છે તત્વો સઘળા શરીરમાં રહીને સર્વ સોધાઓને વાળે છે, પકડાય છે, હાથ પગ વળે છે. એ રીતે તેજનો તો જ્ઞાનેન્દ્રિય પંચક દ્વાર, જે કાન એના દેવતા દિગ્પાલ એટલે દિશાઓ, એણે કરેલી શબ્દ એટલે સાંભળાય છે. હવે એ જળનો જોઈએ તો કર્મેન્દ્રિયનો પંચક, પેલો જ્ઞાનેન્દ્રિયનો, આ કર્મેન્દ્રિયનો. વાક એટલે વાચા, એના દેવતા અગ્નિ છે, એથી કરીને શબ્દ બોલાય છે. પૃથ્વીનો વિષય, પૃથ્વી વિશેનો પંચ પંચક એટલે ભોગ, એ શબ્દ. હા, આ રીતે જોઈએ તો વાયુનો એના દેવતા ચંદ્રમા, એને કરીને સંકલ્પ વિકલ્પ કરે છે, કંઠસ્થાન છે. હા, હવે વાયુનો તો સમાન નાભી સ્થાનમાં રહીને અન્નના રસને નાડીઓ દ્વારા આખા શરીરમાં રોમે રોમ પહોંચાડે છે. તેજનો જોઈએ તો ત્વચા એટલે એના દેવતા વાયુ, તેણે કરીને સ્પર્શ થાય છે. શીત ઉષ્ણ મૃદુ એટલે કોમળ અને કઠિન જણાય છે. જળનો જોઈએ તો પાણી એટલે હાથ, એના દેવતા ઇન્દ્ર, એથી કરીને હરેક વસ્તુ લેવાય દેવાય છે. પૃથ્વીના કહીએ તો જેમ શબ્દ હતો એમ સ્પર્શ.
આ રીતે જોઈએ તો સૂક્ષ્મ દેહના પચીસ તત્વોનો કોઠો આ દેહ બને છે. આગળ જોઈએ તેજનો તો બુદ્ધિ, એના દેવતા બ્રહ્મા, એથી કરીને નિશ્ચય થાય છે. કંઠસ્થાનમાં રહીને જે ઉદાન વાયુ કંઠસ્થાનમાં રહીને અન્નરસના જુદા જુદા વિભાગ કરે છે અને હિતાનાડીમાં સ્વપ્ન અને હેડકી આવે છે. એ જ રીતે તેજનો જોઈએ તો એના દેવતા સૂર્ય, દ્રષ્ટાંતમાં જોઈએ તો આંખ ચક્ષુ દેવતા સૂર્ય, એથી કરીને અનેક પ્રકારના રૂપો દેખાય છે. હવે પાદ એટલે પગ જોઈએ, જે જળના, હા, એના દેવતા ઉપેન્દ્ર, એથી કરીને વાય, એથી કરીને જ અવાય જવાય છે. અને આગળ જોઈએ તો પૃથ્વીનો જે સ્પર્શ પછી રૂપ. હવે જળ તો ચિત્ત, એના દેવતા નારાયણ, એથી કરીને ચિત્તવન થાય છે. જે પ્રાણ હૃદયસ્થાનમાં રહે છે, એક દિવસ સાઠ ઘડી એટલે ચોવીસ કલાકમાં એકવીસ હજાર છસો શ્વાસાશ્વાસ થાય છે. આ વાયુનું વાયુનો તત્વો છે. આગળ જોઈએ તેજનો તો જીભ, એના દેવતા વરુણજી છે, એથી કરીને રસાસ્વાદ રસ ચખાય છે. એથી આગળ જળનો તો જે શિશ્ન એટલે લિંગો, એના દેવતા પ્રજાપતિ અર્થાત બ્રહ્મા, એથી કરીને મૂત્ર કે રતિભોગ થાય છે. આગળ જોઈએ તો પૃથ્વીનો એનું જે પંચક છે એ રૂપ પછી રસ. હા, તો એ આગળ જોઈએ તો પૃથ્વી એ અહંકાર, એના દેવતા રુદ્ર, એથી કરીને અહંકાર એટલે હું પણું અગર તો મારાપણું થાય છે. હૃદય સ્થાન જગ્યા છે. હા, વાયુમાં જોઈએ તો અપાન વાયુ ગુદાસ્થાનમાં રહીને મળનો ત્યાગ કરે છે. તેજનો જોઈએ તો ઘ્રાણ એટલે નાસિકા, એના દેવતા અશ્વિની કુમારો, એને કરીને ગંધ સુગંધ અને દુર્ગંધની ખબર પડે છે. હવે પૃથ્વીનો જોઈએ તો ગંધ છે, જે શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ. આ રીતે પંચીકૃત મહાભૂતોમાંથી પચીસ તત્વોનો આ થૂળ દેહ બનેલો છે. મૂળ તો એ સર્વે તત્વો પાંચ મહાભૂતનો કાર્યો જ છે. એ તત્વો પહેલા કોઠામાં આપણે પહેલા આગળ જણાયું એ રીતે સમજવા જરૂરી છે. એમાં માત્ર આકાશનો તત્વો કામ ક્રોધ આદિ જણાવેલો છે અને બીજા કોઠામાં એમને બદલે શિરાકાશ આદિ જણાવ્યો છે.
પણ એ સર્વે નિરૂપણ કરવામાં અભિપ્રાય એ છે કે સર્વે તત્વો ભૌતિક પંચભૂતાત્મકનો કાર્યો છે, માટે તે જડ છે તથા પરિણામી વિકારી અસત્ય અને નાશવાન છે. અને હું તેઓનો જાણવાવાળો દ્રષ્ટા નિર્વિકારી અસંગ આત્મા જ છું અને તે તત્વોના સમુદાય રૂપ સ્થૂળ દેહ એ હું નથી એમ નિશ્ચય કરવાનો અગર તો થઈ જશે. અને દેહમાંથી અહંતા એટલે મારાપણું છૂટી જાય અગર તો છોડી દેવું જોઈએ. ઉપરના પચીસ તત્વો ઉપરાંત સ્થૂળ દેહના જાગ્રત અવસ્થા વગેરે અવસ્થાઓ, બીજો આઠ તત્વો એટલે કે દેહની ચાર અવસ્થાઓ, એ સર્વે મળીને તેત્રીસ તત્વો સ્પષ્ટ થાય છે. આવા સૂક્ષ્મ દેહનો તો પચીસ તત્વો. હા, આ સ્થૂળ દેહને વિશે વાયુ ભૂતથી જે ભાગ ઉત્પન્ન થયેલો છે એટલે વાયુથી, જેના વિશે પંચ પ્રાણો રૂપી આવન જાવન અગન વિસર્જન થાય છે એટલા ભાગને સૂક્ષ્મ દેહ કહે છે. કારણ કે એ સ્થૂળ દેહથી નાનો એટલે સૂક્ષ્મ છે. એનું બીજું નામ લિંગ દેહ અથવા વાસના દેહ પણ કયો છે, કારણ કે વાસનાનું બંધારણ એ ભાગમાં થાય છે. આ સૂક્ષ્મ શરીરને વિશે સત્વગુણથી પ્રકૃતિ સ્ફુરી રહી છે, ખીલી રહી છે અને થયેલી પણ છે. અને અહીંયા પ્રકૃતિ પરા પશ્યંતી મધ્યમા અને વ્યાખરી વાચાઓમાં પ્રકૃતિ ખુદ પરા પશ્યંતી મધ્યમા અને વ્યાખરી વાચાઓમાં એટલે વાણીમાં વ્યાપક થઈને કલ્પના માત્ર ઉત્પન્ન કરાવ્યા કરે છે. અને અનેક વાસનાને અનુસાર પ્રાણ વ્યાપક થઈ વાસનાઓ અનુસાર વાયુના મૂળમાં અસંખ્ય ભાવના પ્રગટ કરે છે અને ભાવનાના ભાવ પ્રમાણે સર્વે પ્રાણી પ્રાણવાયુઓ અને અનેક આકૃતિ ધારણ કરે છે. અને એથી આપણા જીવને વાસનાપૂર્વક સ્વર્ગ અગર તો નર્ક, સ્વર્ગ નરકાદિકમાં અથવા લક્ષ ચોરાશી યોનિમાં પ્રતિભ્રમણ કરાવે છે. સ્વર્ગમાં પેલા સોરી નર્ક અને અનંત યોનિઓમાં ચોરાશી લાખમાં. આ સ્થૂળ દેહને પંચીકૃત કહેવાય છે. સૂક્ષ્મ દેહને અપંચીકૃત એટલે કે પંચીકૃત નહીં, પંચીકૃત નહીં એનાથી નહીં થયેલો એટલે અપંચીકૃત કહે છે. અને તે પણ પંચમહાભૂતોનો બનેલો તો છે જ.
હા, અને તેના પણ ઉપરના ત્રણ કોઠામાં જણાવ્યા પ્રમાણે પચીસ તત્વો થાય છે. એટલે કે આકાશનો અંતઃકરણ પંચક, અંતઃકરણ, મનબુદ્ધિ, ચિત્ત, અહંકાર. આ કોઈ ઠેકાણે અંતઃકરણને કાઢી નાખીને ચારેય ગણ્યો છે, કોઈ ઠેકાણે પાંચમા નંબર અંતઃકરણ એવું પણ કહેલું છે. એ અંતઃકરણ પંચક કરતા ભોગતા બને છે. વાયુનો પ્રાણ પંચક એટલે વ્યાન, સમાન, ઉદાન, પ્રાણ અને અપાન. એ પ્રાણ પંચક વાહન રૂપે બને છે. પાંચ પ્રાણ ઉપરાંત પાંચ ઉપપ્રાણ પણ કહેવામાં આવે છે, એટલે કે નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય. આ ઉપપ્રાણ નાગથી ઉદગાર ઓડકાર થાય છે, કુર્મથી આંખો મેચ ઉઘેડ થાય છે, હા, કુકલથી કુકલથી છીંક આવે છે, દેવદત્તથી બગાહો આવે છે અને ધનંજય આખા શરીરમાં રહીને દેહને પુષ્ટ કરે છે, અર્થાત ફૂલાવે છે અને આખા મરદામાં રહીને તેને ફૂલાવી દે છે. આ સર્વ એક જ વાયુની આકૃતિ છતાં ક્રિયા કર્મ ન્યારો એટલે જુદો જુદો હોવાથી જુદો જુદો નામો પડ્યો છે. તેજના જ્ઞાનેન્દ્રિય પંચક એટલે કે કાન, ચામડી, આંખો, જીભ અને ઘ્રાણ એટલે નાક, એ દ્વાર રૂપે છે, દરવાજા રૂપે. જળનો કર્મેન્દ્રિય પાંચ ક્રિયા પંચક એટલે કે ક્રિયાઓ કરવા વાળો કર્મેન્દ્રિય, વાણી, હાથ, પગ, શિશ્ન એટલે લિંગ ભંગ અને ગુદા એ સેવક રૂપે રહે છે. પૃથ્વીના વિષય પંચક શબ્દાદિ પાંચ વિષયો એટલે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ ભોગ રૂપે રહે છે. કોઈ એક ઠેકાણે સૂક્ષ્મ દેહનો પચીસ તત્વોને બદલે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ પ્રાણ, મન અને બુદ્ધિ મળીને સત્તર તત્વો પણ કહેલો છે. કોઈ ઠેકાણે ચિત્ત અને અહંકારને ગણીને ઓગણીસ પણ કહ્યો છે અને કોઈ ઠેકાણે સત્યાવીસ તત્વો પણ કીધેલો છે. પણ તેથી કોઈ મુખ્ય સિદ્ધાંતને બાદ આવતો નથી. માટે સમજવાનું એટલું જ છે કે બધા તત્વો વધારે કે ઓછા દશ્ય, અનાત્મા, પરિણામી અને જડ છે જ. એનાથી જુદો જે આત્મા તે દ્રષ્ટા પરિણામ રહિત ચૈતન્ય સ્વરૂપ છે, એ જ હું જ છું. આવો પંચીકરણનો સારભૂત સિદ્ધાંત છે. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.